નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ભારે વરસાદને પગલે નદી નાળા છલકાયા છે, જેના કારણે ડૂબવાની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે ભુજના ત્યારે નાગોર ત્યારે રેલવે બ્રિજ નજીક પાણીના ખાડામાં ડૂબવાથી બે સગીર બહેનોના મોત નીપજ્યા છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક ઘટના સ્થળે દોડી પહોંચ્યા હતા અને ભારે જહેમત બાદ બંને ત્યારે બહેનોના મૃતદેહ બહાર કાઢી પીએમ અર્થ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. જોકે મળતી માહિતી અનુસાર ભુજના ત્યારે નાગોર ત્યારે પાસે પાણી ભરેલા ખાડામાંથી ગઈકાલે બપોરના સમયે હમીદાબાઈ ત્યારે અબ્દુલ્લા સામા અને ત્યારે અફસાના ત્યારે સામાની બે સગી બહેનો ત્યારે પાણી ભરવા માટે ગઈ હતી. આ દરમિયાન બંને બહેનો પાણીના ખાડામાં નાહવા પડી હતી અને જો કે ખાડો ઊંડો હોવાથી બંને બહેનો પાણીમાં ડૂબી ગઈ હતી. વધુ વાત કરીએ તો પાણીના ઊંડા ખાડામાં ત્યારે બંને બહેનો ડૂબવા હોવાની સ્થાનિકોને જાણ થતાં તેઓ સ્થળ પર પહોંચ્યા હતા અને ઘટના અંગે પોલીસને જાણ કરી હતી, જેમાં એક કલાકની ભારે જહેમત બાદ બંનેના મૃતદેહ બહાર કાઢીને જીજીકે જનરલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. આ દરમિયાન ભુજના ત્યારે ઉંદરમાતા ડેમમાં એક યુવક ડૂબી જવાનું મૃત્યુ નીપજ્યું હોવાની ઘટના પણ સામે આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.